તો મિત્રો, અત્યારે હું ને જય ને પ્રીત ને બધા આવ્યા છીએ રામનાથ. તો મિત્રો, અત્યારે જો અમે રામનાથ આવ્યા છીએ, બાકી નજારો તમે જોઈ શકો છો, એક નંબર આવે છે. આપણે 2-3 વર્ષ પહેલા બનાવ્યો હતો વ્લોગ. અને અત્યારે વાગી ગયા છે, આપણે કેટલા વાગ્યા છે? 4માં 3:30 થયા છે. ને આમ જો પ્રીત વિડિયા ઉતારે છે અને જઈ લો આપણે ફોનમાં રમે છે. હું કેવું છે, મજા આવે છે?
અરે, આનંદ આનંદ જ છે.
જો બાકી પ્રકૃતિની ગોદમાં આગળ ડેમ જેવું છે અહીંયા, અને અહીંયા મગર છે, તો તેનાથી સાવધાન રહેવાનું જણાવેલું છે. તો હવે આપણે હમણાં જવાના છીએ ઉપર મંદિરે દર્શન કરવા માટે. અહીંયા આખું પહાડી વાતાવરણ છે. તો હાલો હવે જઈએ. મિત્રો, આપણે આવી ગયા છીએ. જો રામનાથનું બોર્ડ લખેલ છે અહીંયા. અને અહીંયા જો બાકી બધે બંદર છે, વાંદરા ટૂંકમાં, અને બધા આમ જો ખવડાવે છે કંઈક. શું કેવું છે જય તારે?
બસ આનંદ.
હે?
આનંદ આનંદ છે.
કેમ તું પણ આ મૂંઝાઈ ગયો હોય એવું લાગે?
ના ના ભાઈ, આ નેચરલ પ્રકૃતિનો માણીને જરીક વાર.
હા, એ બરોબર. આમ જો બાકી વાતાવરણ કેમ છે? તો મિત્રો, અહીંયા જો આપણે બંદર છે અને અહીંયા હોતન છે. આ રસ્તો છે આપણે મંદિરની અંદર જવાનો. ધ્યાન રાખવું પડે, પાછા વાંદરા આપણો ફોન લઈ જાય ને તો પાછો ડેરો થાય.
40,000 હાથમાં.
હા, 40,000 હાથમાં થઈ જાય. જો બાકી ખવડાવે છે. અને જય અમારે પાછું નહીં થવાનું કરશે હો, પાણી બાણી જો જમાવટ છે. તો હવે આપણે ઉપર જઈએ છીએ દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે મંદિરે જવાની સીડી છે, તમે જોઈ શકો છો, 150 પગથિયા જેવું છે અને આખું જંગલની વચ્ચે આવેલું છે, એટલે વાતાવરણ છે એક નંબર. બરોબર ને જઈલા? જઈ લોકો આમાં થોડુંક ધીમું બોલે.
શ્રાવણ મહિના આવે, ધીમે ધીમે મોન લે અમારે બોલવા.
જય ભાઈ જો આગળ જાય છે.
ધીમે ધીમે.
ધીમે ધીમે. અને
ધીમે ધીમે થાકી ગઈ.
હા, એ બરોબર, એ વાત સાચી તમારી. આપણે પૂગી ગયા છીએ ઉપર. અને હું કેવું હે પ્રીત તારે કઈ? શું થયું? તે જઈલા
ભરાઈ ગયા કે ભાઈ, દુખવા માંડ્યા.
150 પગથિયા જઈલા તારા પગ ભરાઈ જતા હોય. તો હવે આપણે હા, તો આ મંદિર છે મિત્રો, રામનાથ મહાદેવ
ગિરનાર ચડવાનો છે હજી તો. બિલખા.
બિલખા. અને અહીંથી તમે નજારો જોઈ શકો છો, એક નંબર આવે છે. તો ફ્રેન્ડ, અહીંથી જોવો આખો નજારો. પેલા આમાં પગ ધોઈને જવાનું હતું અંદર, પણ હવે નથી, એવું બંધ રાખ્યું લાગે છે.
ચોમાસામાં હોય.
એવું છે.
હા, કેમ કે અહીંયા કોઈ
ઠીક આપને. હા, તો મિત્રો, આ છે રામનાથ મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. તો આપણે દર્શન કરતા આવી પછી જઈએ પાછા ઘરે. પ્રીત જઈએ, જય ચંપલ ઉતારે, બરોબર ને? તો આ છે જય રામનાથ મહાદેવ. મિત્રો, અહીંથી તમે નજારો જોઈ શકો છો, એક નંબર આવે છે અને બધા આવે છે દર્શન કરવા માટે. અને અમે પ્રીતે દર્શન કરી લીધા છે, પરિક્રમા કરે છે, બરોબર. અહીંથી તમે વાતાવરણ જોવો, એક નંબર છે. અત્યારે વરસાદ ન થયો અને આંબલીમાં કઈતરાય ન થયો આજે.
સીસીટીવી નજરની કેદમાં છે, ફોટો બોટો વિડીયો શૂટ બંધ કરી દીધું.
હા, એ બરોબર, જયની વાત સાચી છે, પણ આપણે વ્લોગ બનાવી છે એટલે બધે દર્શક મિત્રોને જણાવવાનું હોય ને જયભાઈ, બરોબર ને? તો મિત્રો, અહીંથી તમે નજારો જોવો આખો જંગલનો, એક નંબર આવે છે. આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો જય કાળ ભૈરવ દાદા. આમ જુઓ, બાકી જંગલનું વાતાવરણ છે એક નંબર, શાંતિવાળું. જો આપણે દર્શન કરી લીધા તો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને ગરમી બહુ થાય છે.
અને ગરમી થાય છે કેમ કે વરસાદ આવવાનો છે, તો હવે ખબર નહીં. હા, પલળી તો વાંધો નથી, બાકી મજા આવે એવું છે, બરોબર ને?
મારે એકડો.
શું કેવું છે?
ચોક્કસ.
આ વ્લોગ અહીંયા સુધી રાખ.
ના ના, હજી આગળ બતાવશું.